અમે ઘોડાસર મધુવન રાધે મંડળમાંથી આવીએ છીએ. મહારાજની કૃપાથી આજે અમને લાવો મળ્યો છે. પહેલાં ગલતેશ્વર ગયા, નાહી ધોઈને ત્યાંથી અમે ડાકોર દર્શન કર્યા, રણછોડરાયના દર્શન કર્યા. ત્યાંથી અમે અહીંયા આવ્યા બોરડી ગામે. બોરડી ગામે સુંદર મજાનું જમવાનું હતું, જમ્યા અને ખૂબ ભજન કર્યા, ખૂબ લાલાના ગુણ ગાયા અને મહારાજની કૃપાથી ખૂબ મજા આવી. અને આવો ને આવો લાવો અમને ખૂબ આપે, ખૂબ મહારાજ પ્રગતિ કરે અને ખૂબ અમારા સૌના આશીર્વાદ છે કે ખૂબ આગળ વધે, ખૂબ આવો ને આવો અમને ફરીથી લાવો આપે.
અને અમે વૃંદાવનમાં આવ્યા હોય એવું અમને લાગે છે.
અમને એવું અહેસાસ થાય છે કે અમે વૃંદાવનમાં છે.
આજ અમારું વૃંદાવન છે.
શ્રાવણ મહિનામાં Geetasagar Maharaj શ્રી શ્રવણ યાત્રા કાઢે છે, તેમાં અમારા મંડળનો સખી મંડળનો આજે લાભ લીધો છે. અને અમે પહેલાં ગલતેશ્વર ગયા, ત્યારબાદ નાહી ધોઈને ઘોડાના દર્શન કરીને અમે ડાકોર દર્શન કરી, રણછોડરાયને મળીને અને અમે બોરડી ધામે સુંદર મજાનું આયોજન હતું, ત્યાં અમને સુંદર જમવાની વ્યવસ્થા મળી છે અને ભજનનો સુંદર કાર્યક્રમ અમે કર્યો છે. અમે સૌ મંડળ વતી ગીતાસાગર મહારાજને ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ કે ખૂબ જ પ્રગતિ કરે અને આવા ને આવા અમને સત્સંગ કરાવે, આવીને આવી અમને જાત્રા કરાવે. રાધે રાધે.
રાધે.